હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ સ્પીકર છે એ આપણી પાસે બંધ હાલતમાં છે. જો અહીંયા બટન આવે એ બટન આપણે દબાવી પણ જો આ ચાલુ નથી થતું, બટન દબાવી રાખીએ તો ચાલુ થતું નથી, તો આ બંધ છે. આપણે ચાર્જર પિન લગાડી પણ જોઈ લઈએ, બરાબર? જો આ ચાર્જર આપણે લગાડી અને ચાર્જિંગ મૂકી જોઈએ, ચાર્જિંગ થાય છે કે નહીં, બરાબર, એ જોઈએ. પણ જુઓ, કંઈ રિસ્પોન્સ મળતો નથી, બરાબર? પહેલી વાર એકવાર એક લાઇટ થઈ હતી એવું લાગ્યું હતું. અને જુઓ જો જરીક અમથી લાઇટ થાય જરીક થોડી વાર બંધ થઈ જાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ સ્પીકરને રિપેરિંગ કરી દઈએ, બરાબર? તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે ચાર્જર કાઢી લઈશું અને હવે આ સ્પીકરને ખોલવા માટે સૌપ્રથમ આપણે આ ચાકુ રેખો ભાગ છે એવો આપણે અહીંયા આ રીતે આવી રીતે કરવું પડશે, બરાબર? જગ્યા કરવી પડશે થોડી થોડી, તો આપણે આ સ્પીકર આ રીતે ખુલી જશે. બરાબર? આ ચોંટાડેલું હોય છે હરખું ફેવિકોલથી, બરાબર? તમારે ધીમે ધીમે આ રીતે જગ્યા કરતી જવાની છે અને ખોલી દેવાનું છે. તો જુઓ મિત્રો, આપણું સ્પીકર ખુલી ગયું છે, બરાબર? આ સ્પીકર ખુલી ગયું છે આપણે, અને અહીંથી આપણે સર્કિટ પણ ખોલી લઈએ. જુઓ આપણે, તો જુઓ આપણે આ બોલ ખોલી, આપણે સર્કિટ નીકળી ગઈ છે અહીંથી, બરાબર? હવે જુઓ મિત્રો, અહીંયા તમને દેખાતો છે આ જે બ્લેક વાયર છે એ તૂટી ગયેલો છે, બરાબર? જુઓ અહીંયા લાલ એક વાયર છે, એટલે કે આ પાવરનો બે પાવરના છે. જુઓ લાલ અને કાળો અહીંયા પાવરનો હોય છે અને આ જે છે એ સ્પીકરનો વાયર છે, બરાબર? તો આપણે સોલ્ડરિંગ કરવું પડશે, બરાબર, બ્લેક વાયરનું અહીંયા. તો ચાલો આપણે આને સોલ્ડરિંગ કરી દઈએ, બરાબર? તો સોલ્ડર આપણે ગરમ કરી લઈએ. તો આપણે સોલ્ડર ગરમ કરી લઈએ છીએ મિત્રો. આપણે સોલ્ડરિંગ કરવા માટે પેસ્ટ લગાડી દેવાનો છે, બરાબર, આ રીતે. અને હવે આપણે સોલ્ડરિંગ કરવાનો છે. આ બાજુમાં જુઓ, અહીંયા તમને દેખાતું છે બી પ્લસ છે એટલે લાલ છે, બરાબર છે, અને બી માઇનસ છે, તો આપણે કાળો બી માઇનસ છે ત્યાં સોલ્ડરિંગ કરવાનો છે, બરાબર છે. આપણો અહીંયા સૌપ્રથમ આને સોલ્ડરિંગ કરી દઈએ આપણે, બરાબર. અહીંયા જુઓ, તો હું અહીંયા સોલ્ડરિંગ આપણે કરી દઈએ.
સોલ્ડર વધારે ગરમ થયું બંધ કરી દઈશું આપણે. તો જો આપણે અહીંયા બ્લેક વાયર છે એનું સોલ્ડરિંગ કરી દીધું છે, બરાબર? એ સોલ્ડરિંગ કરી દીધું છે. હવે આપણે ચાર્જિંગ પણ કરી જોઈએ, બરાબર છે? તો આપણે સોલ્ડરની પિન કાઢી લઈશું અને સોલ્ડરની હવે આપણે ચાર્જિંગ લગાડી જોઈએ, બરાબર? તો જુઓ મિત્રો, હવે આપણે સ્પીકરમાં ચાર્જિંગ પણ થવા માંડ્યું છે, જુઓ, બરાબર? જો થાય છે ચાર્જિંગ, તો આપણે વચ્ચેની સ્વિચ ચાલુ કરી પણ જોઈ લઈએ, બરાબર? ચાલુ કરી જોઈએ. જુઓ તો આપણું સ્પીકર ચાલુ થઈ ગયું. જો હું બંધ કરીને ચાલુ કરું એટલે તમને પાછો અવાજ કરશે બ્લુટૂથ મોડ. આપણે ચાર્જિંગ પિન કાઢી લઈએ અને તમને સરખી રીતે બતાવું. જુઓ, થઈ ગયું ચાલુ. તો મિત્રો, આપણે આ સ્પીકર રિપેરિંગ કરી દીધું છે. હવે આપણે પાછું ફિટ કરી દઈએ, બરાબર? તો આપણે સૌપ્રથમ આપણે જુઓ આની સ્વિચ છે, તો આને આપણે ફિટ કરવા માટે આ ભાગ લઈ લઈશું અને આમાં સ્વિચ આપણે બેસાડી દઈશું. જો આ રીતે આ છે એ રીતે બેસાડી દેવાની છે, બરાબર? આ ઊંધી આ ઉલટી કરી અને આ રીતે લગાડી દઈએ અને દબાવી દેવાની છે એટલે લાગી જશે. જુઓ, બેસી ગઈ. હવે આપણે આ સ્વિચનો જે લાઇટ થાય છે ભાગ, એ ભાગ આપણે નીચે જવા દેવાનો છે, બરાબર છે? આ રીતે જો આ ચાર્જિંગનો ભાગ છે એ આપણે પહેલાં અહીંથી નાખી દેવાનો છે, બરાબર? સરખી રીતે બેસાડવાનો છે, ડાયરેક્ટ દબાવી ના દેતા, બરાબર? જો આ રીતે ચાર્જિંગનો ભાગ પહેલાં બેસાડવાનો છે ચાર્જિંગ પોઈન્ટમાં, બરાબર? આ રીતે બેસાડી, જો આ રીતે ધક્કો મારી દઈએ એટલે અહીંથી બેસી જ જશે. જો આ રીતે.
બેસી ગયો. હવે આપણે જો આ દબાવી દીધું અને આ સ્ક્રૂ છે આપણે લગાડી દઈએ, ચડાવી દઈએ, બરાબર. આ સ્ક્રૂ અને આપણે ટાઈટ કરી દઈએ. હવે ચડી જાય એટલે ટાઈટ થઈ ગયું સ્ક્રૂ. હવે આપણે તમારે આપણે બંધ કરી દેવાની છે ડબ્બી, બરાબર. આવી રીતે કરી અને બંધ કરી દઈએ, બરાબર, એટલે લાગી ગઈ. હવે આ જુઓ મિત્રો, તો હવે આપણે લાઇટ અહીંયા થાય છે. હવે બંધ ચાલુ કરી જોઈએ એકવાર. આ બંધ, હવે આપણે ચાલુ કરી જોઈએ. જુઓ ચાલુ. તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે અવનવા વિડીયો આવા મૂકતા રહીશું, બરાબર. Thank you મિત્રો.